સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો આજ રોજ ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા દ્વારા નૂતન વર્ષાભિનંદન અને સ્નેહ મિલન સમારોહ બેરણા જિલ્લા પંચાયતના ઉપક્રમે યોજાવાનો હતો. સ્નેહ મિલનના કાર્યક્રમ રાખેલો હતો, પરંતુ હુડાના મિલકતદારો આવી પહોંચ્યા હતા અને જ્યાં રામધૂન બોલાવી હતી અને પ્રોગ્રામ મોકૂફ રાખવાની ફરજ પડી હતી. ખેડૂતો શક્તિ પ્રદર્શન બતાવવા માટે હાજર રહ્યા હતા. અગિયાર ગામના ખેડૂતો જ્યાં સભા થાય ત્યાં હાજર રહેવા પણ આહવાન કર્યું છે. બેરણા જિલ્લા પંચાયત સીટ અને બળવંતપુરા જિલ્લા પંચાયત સીટના સ્નેહ મિલનનો કાર્યક્રમ ભગવતી કાઠિયાવાડી હોટલ ખાતે રાખવામાં આવ્યો હતો. દુ અંગેની રજૂઆત હિંમતનગરના નેતાઓને કરવા એકઠા થયા હતા. હુડા અંગેની રજૂઆત કરવા માટે મિલકતદારો એકઠા થયા હતા. ખેડૂતો આવવાના હોય લઈને કાર્યક્રમ રદ કરાયા હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો ખેડૂતોનું કહેવું છે કે જ્યાં તમારો કાર્યક્રમ થશે ત્યાં અમે હાજર રહેવાના છીએ. અમારી એક જ માંગ છે, હુડા રદ કરો, હુડા રદ કરો, હુડા રદ કરો. ખેડૂતોના આગેવાનોને પણ એવું કહેવું છે કે ખુલ્લું સમર્થન આપો, જાહેરમાં સમર્થન આપો એવી પણ માંગ કરી છે. જો ખેડૂતોના સમર્થન આપવામાં નહીં આવે, ખેડૂતોના જે આગેવાનો એ સમર્થન નહીં આપે તો એ લોકોને પણ એમના ગામમાં પગ પેસારો નહીં કરવા માટેનું પણ આહવાન કરવામાં આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા દ્વારા નૂતન વર્ષાભિનંદન અને સ્નેહ મિલન સમારોહ બેરણા જિલ્લા પંચાયતની સીટના ઉપક્રમે રાખવામાં આવ્યો હતો, જ્યાં હુડા મિલકતદારો અગિયાર ગામના ખેડૂતો આવી પહોંચ્યા હતા અને જ્યાં રામધૂન બોલાવી હતી. અગિયાર ગામના ખેડૂતો જ્યાં સભા થાય ત્યાં હાજર રહ્યા હતા. બેરણા જિલ્લા પંચાયત અને બળવંતપુરા જિલ્લા પંચાયત સીટના સ્નેહ મિલનનો કાર્યક્રમ ભગવતી કાઠિયાવાડી હોટલ ખાતે યોજાવાનો હતો, જેની ધ્યાન અગિયાર ગામના ખેડૂતોને થતાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. કહેવું છે કે નેતાઓને અમારા હુડા અંગેની ચર્ચા અને વિચારણા કરવા માટે આવેલા.
બેરણા અને બળવંતપુરા સીટનું અહીંયા સ્નેહ મિલનનો જે કાર્યક્રમ રાખેલો હતો, તો અમારા અગિયાર ગામના હુડા પ્રેરિત લોકો આવી ગયા છે અને અમે એમને પરમાત્મા સદબુદ્ધિ મૂકે એ માટે અમારો રામધૂનનો પ્રોગ્રામ અહીંયા રાખેલો હતો, પણ એ લોકો અમારી ધાકથી અહીંયા પ્રોગ્રામ બંધ કરી અને સવારમાં રાજેન્દ્રનગર પ્રોગ્રામ પંદર સીટોનો જાહેર કરી અને આજનો પ્રોગ્રામ અહીંયા બંધ રાખેલ છે. છતાં પણ અમારા ખેડૂતો અહીંયા અમારું એકતા પ્રદર્શન, શક્તિ પ્રદર્શન દર્શાવવા માટે અહીંયા હાજર થયા છે અને હવે પછી ગમે ત્યાં પણ એ સંમેલન રાખશે તો પણ અમે સખત વિરોધ કરવા માટે અમારા અગિયાર ગામના ખેડૂતો.
રોજ બેરણા જિલ્લા પંચાયત સીટ અને બલવંતપુરા જિલ્લા પંચાયત સીટનો સ્નેહ મિલનનો કાર્યક્રમ ભગવતી કાઠિયાવાડી હોટલ ખાતે રાખવામાં આવેલો હતો. ત્યાં અમે પણ નક્કી કર્યું હતું, અમારા કેટલાક મિસકોલથી બનેલા સભ્યો, સક્રિય સભ્યો અને બધા જ સભ્યો આજે અમે અહીંયા હાજર રહેવાના હતા અને અમારી હુડા અંગેની જે રજૂઆત છે તે રજૂઆત હિંમતનગરની નેતાગીરીને કરવાના હતા શાંતિપૂર્ણ રીતે. પણ અમે આવવાના છે ખબર પડતા જ આ લોકોએ કાર્યક્રમ રદ કરી દીધો અથવા તો સ્થળાંતર કરીને અલગ સમયે બીજી જિલ્લા પંચાયત સીટ પર કાર્યક્રમ કરી લીધો. પણ અમે આજે એમને જાહેરમાં વોર્નિંગ આપીએ છીએ કે અમારા અગિયાર ગામમાં સમાવિષ્ટ થતી કોઈપણ જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતમાં આ પ્રકારનો કાર્યક્રમ જ્યાં સુધી હુડા રદ ન થાય ત્યાં સુધી ન કરવામાં આવે. એ અમારી તમને જે ભાષામાં સમજો એ ભાષામાં અમારી વાત છે. અને ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ આ પ્રકારનો કાર્યક્રમ થશે તો અમારી મહિલાઓ અને ખેડૂતો સાથે અમે આ ઉપસ્થિત રહેવાના છીએ અને તમારો વિરોધ કરવાના છીએ. અમારી એક જ વાત છે, એક જ માગણી છે, હુડા રદ કરો. ત્યાં સુધી અમે કોઈ પણ પ્રકારના નેતાઓ, આજે અમે જાહેરમાં નિર્ણય લીધો છે કે જે પણ આગેવાનો, સહકારી આગેવાનો, જેઓ તો અમારા ખેડૂતોના જ આગેવાનો બનીને બેઠા છે, એમને પણ વિનંતી કરીએ છીએ કે ખુલ્લું સમર્થન અમને જાહેર કરો, નહીં તો ભવિષ્યમાં અમે તમને પણ અમારા ગામોમાં નહીં આવવા દઈએ.
ભીખુસિંહ, ગામ નવા. આ હુડાના સખત વિરોધમાં અમે આવ્યા છીએ અને ક્ષત્રિયો તરીકે અમારા હુડાનું હુડાનું સમર્થન છે.